એ હવે વિનંતી કરીએ અમારે કાતરાથી ઈશ્વરરામ મહારાજ વાલારામ મહારાજનું સ્વાગત કરે છે. વાલારામ મહારાજ આવો, ઈશ્વરરામ મહારાજ આવો.
સદગુરુ મહારાજનો જય. પધારેલા હરિગુરુ સંતનો જય. કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
આજે જયસિંહપુરા મુકામે પરમ પૂજ્ય સંત શ્રી વાલારામ મહારાજના ત્યાં, વાલારામ નોમ જ વાલા, દવાલા નહીં, અને વાલા થાવું કાઠું. વાલો મારો વનમાં ચારે ધ્યાન, કૃષ્ણ પરમાત્માને વાલો કીધો છે. અને આવું વાલું થાવું, દવાલા થતો વાર થતી જ નહીં, પણ વાલું થવું એ બહુ કાઠું છે. એટલે વાલારામ બાપુના ત્યાં પરમ પૂજ્ય તેમના સદગુરુ મહારાજ શ્રી દૌલતરામજી બાપુ તથા વિશ્વ ભારતીજી મહારાજ, માતાજી અજમલદાસજી મહારાજ, હમણે બાલારામ મહારાજ તથા વ્યાસપીઠને દીપાવનાર તમામ સંતગણ, તમામ ભક્તજનો, વિશેષ તો મહાપુરુષોએ કીધું છે કે પાઈ જિંદગી કરી ના બંદગી, ખેલ કર્યા ઠગબાજીઓ કા, સત સાહેબ કા રંગ ચડ્યા નહીં, સંગ કર્યા નર પાજીઓ કા, મોહમ્મદ મેં મગરૂડ ફિરા, તન તાકતા નર તાજીઓ કા, બ્રહ્માનંદ કહે ખબરદાર બંદા, વો ગુનેહગાર હે જૂતિયો ઝાઝીઓ કા. તુલસીદાસ કે ઢોર ઘડતા મનુષ્ય ઘડ્યો, ભૂલ્યો સિંહ ને પૂંછ, તુલસી હરી કી ભક્તિ વિના ધીક દાઢી ધીક મૂસ. જો મનુષ્ય જન્મ મળ્યો હોય અને ભક્તિ ના હોય તો એને ઘણા મોટા ઠબકા આપ્યા છે. ભક્તિ વિનાનો નર ભૂત છે, સામો મળ્યો નહીં સારો. આપણે બધા ભાગ્યશાળી છીએ કે ભજનમાં બેઠા છીએ અને ભક્તો છીએ એટલે ભાગ્યશાળી કહેવાઈએ, ન કે ઢોર જેવા કીધા છે, ઢોર ઘડતો મનુષ્ય ઘડ્યો એવું કીધું છે. એટલે ભક્તિથી ભગવાન કોઈ વેદ ભણે વેદશાળા, કોઈ પુરાણ પઢે છે અઢારા, કોઈ સત્રીસ રાગથી ગાવે તો ભક્તિ ના તોલે ના આવે. એટલે ભક્તિથી ભગવાન આપણા ઘેર આવે. ભગવાનને શોધવા જંગલમાં ના જવું પડે કે તમારે બેટ દ્વારકા કે કોઈ જવું પડે, ભગવાનને આવવું પડે. જો ભક્તિ કરો તો ભગવાનને આવવું પડે. ગીતામાં ભગવાને કીધું કે બધી જગ્યાએ હું છું, મારા વગર કોઈ જગ્યા ખાલી નથી. સર્વભૂત સ્થાનમ સર્વભૂતાની ચાત્માની યોગી ઉક્ત આત્મા સર્વત્ર સમદર્શિનમ. જેને યોગ્ય પ્રાપ્ત થયો છે, જેને સદગુરુ મહારાજનું સાનિધ્ય પ્રાપ્ત થયું છે, જે સદગુરુ મહારાજના શરણે સ્વીકાર્યું છે, જેને જેને શરણું સ્વીકાર્યું છે એને પરમાત્મા ત્યાં જ પ્રગટ થાય, બીજે કોઈ જગ્યાએ શોધવા જવું પડતું. પરંતુ આપણા અંતકરણ હમ મહાપુરુષ જે કહેતા હોય એ આપણા જીવનમાં ઉતરવું જોઈએ, આપણા અંતકરણ સુધી પહોંચવું જોઈએ. ન કે કીધું શું સમજાય કોઈ.
જૂની વાત છે, કંડિયા એક દાખલો કહેતા કે વડીલ હતા અને વળ આંકતા હતા. તો એક ભાઈ વટે માર્ગું જતા હતા, એટલે રસ્તો પૂછો કે આ માર્ગ ક્યો જાય છે? એટલે પેલા કે મારે મારે બળદ વેચવો નહીં. એમને એ રટણ ચાલતું જ હતું. હવે થોડી વાર થઈને એમને દીકરી ભાત લઈને આવે, એને એમને કીધું કે હમણે બળદના ગરાક આવ્યા હતા. એટલે એ દીકરી એમ કે મારે તમારે જોઈ હાગું કરવું એ કરો, હું ક્યાં ના પાડું? મોય જે ચાલતું હતું, અંદર જે પડ્યું હતું એ પેલો બોલે છે ગમે, પણ આપણામાં જે પડ્યું હોય એ સમજાય. પાણીમાં કદાચ ગ્લાસ હોય, પાણીમાં રંગ પડ્યો હોય તો રંગ પાણીવાળું પાણીએ રંગવાળું થઈ જાય. એવી રીતે આપણા અંતઃકરણ જો મલિન હોય તો કોઈ દાડો આ વાત સમજાતી. કેટલાય વર્ષો સુધી ઓગણું વાળ્યું હતું શબરીબાઈ રામને રાહ જોતા રોજ વાળતા કે આજ ભગવાન મારા ઘેર આવે, આજ ભગવાન મારા ઘેર આવે. એમ આપણા અંતઃકરણ શુદ્ધ હોય તો પરમાત્મા જરૂર સંત મહાપુરુષોના શબ્દો આપણા જીવનમાં ઉતરે છે, અને જીવનમાં ઉતરે તો બેડો પાર થઈ જાય. અને કે કૃષ્ણ પરમાત્મા વર્ષોથી કીધું છે, બધા મહાપુરુષો વર્ષોથી કહે છે, યુગોથી આ એકની એક વાત કહે છે કે ભક્તિ કરો, ભજન કરો અને સદગુરુ મહારાજના ચરણે જો. ગીતામાં ભગવાને કીધું સર્વ ધર્મ પરિત્યાજ્યાય મામેકમ શરણમ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષામી શુચઃ, કે બધા ધર્મો છોડીને મારા શરણે આવતું. પણ આ બધા જીવાત્માને ક્યો સમજાય છે આ વાત? અને જેને સમજાઈ ગઈ છે એનો બેડો પાર. ઘણા બધા મહાપુરુષો બેઠા છે, વધારે ન બોલતો, આટલું બોલી મારી વાણીને વિરામ આપું. સદગુરુ.